મિત્રો, એક ભારત ન્યૂઝ મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. રોબોટિક સર્જરીમાં ગુજરાત અગ્રેસર, સરકારી હોસ્પિટલમાં રોબોટની સારવાર. હા, આ વાત સાચી છે. રોબોટિક સર્જરીની સુવિધા ધરાવનાર અમદાવાદની સિવિલ હોસ્પિટલ દેશની સૌપ્રથમ અને એકમાત્ર સરકારી હોસ્પિટલ. રોબોટિક્સથી રેડિયેશન આપી કેન્સર રિમૂવ કરાય છે. 38 કરોડની માતબર રકમના ખર્ચે વસાવેલ સાયબર નાઇફ રોબોટિક થેરાપી દ્વારા સચોટ અને ન્યૂનતમ આડઅસર સહિતની રેડિયેશન થેરાપી અપાય છે. અંદાજે 95 કરોડથી વધુ રકમના ખર્ચે વસાવેલ સાયબર નાઇફ ટુબી લિનિયર એક્સેલરેટર અને ટોમોથેરાપી થકી કેન્સરના દર્દીઓને મળી રહી છે ઝડપી, સચોટ અને ઓછી આડઅસર સાથેની સારવાર. સરકારી હોસ્પિટલમાં ડૉક્ટર દ્વારા તો દર્દીઓને તપાસતા, સારવાર, સર્જરી કરતા દ્રશ્યો આપણા માનસપટ પર અંકિત થવાયેલા છે, પરંતુ રોબોટથી સારવાર થાય એ સાંભળ્યું છે અને એ પણ સરકારી હોસ્પિટલમાં? આશ્ચર્યચકિત થવાની જરૂર નથી. આ વાત તદ્દન સાચી અને વાસ્તવિક બની છે. રોબોટિક સર્જરીથી સુવિધા ધરાવનાર અમદાવાદની સિવિલ હોસ્પિટલ દેશની સૌપ્રથમ અને એકમાત્ર સરકારી હોસ્પિટલ બની છે. અમદાવાદ સિવિલ મેડિસિટીની કેન્સર ઇન્સ્ટિટ્યૂટમાં રેડિયેશન થેરાપી માટે સાયબર નાઇફ રોબોટિક્સનો ઉપયોગ કરાય છે. અંદાજે 38 કરોડના ખર્ચે વસાવેલ આ સાયબર નાઇફ મશીન કેન્સરગ્રસ્ત ટ્યુમરની સાથે સાથે સામાન્ય પ્રકારના 5 મીમી અને 3 સેમી સુધીના કદના સામાન્ય ટ્યુમરનું પણ સચોટ અને ન્યૂનતમ આડઅસર સહિત નિદાન કરી શકે છે. અહીં મહત્ત્વની બાબત એ પણ છે કે સરકારી સંસ્થામાં આ પ્રકારની સારવાર આપતું સમગ્ર દેશમાં ગુજરાત એકમાત્ર રાજ્ય છે. અમદાવાદ ખાતે આવેલી Gujarat Cancer and Research Institute કેન્સરના દર્દીઓ માટે આશાનું કિરણ બની છે. ઉત્કૃષ્ટ મેડિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને અત્યાધુનિક સારવાર સેવાઓ થકી છેલ્લા ઘણા વર્ષોથી ગરીબ અને મધ્યમવર્ગીય પરિવારોમાં કેન્સરની સારવાર માટે જીસીઆરઆઈ જાણીતું નામ બન્યું છે. Gujarat Cancer and Research Institute દેશમાં રેડિયોથેરાપી માટેની આ અદ્યતન કેન્દ્રોમાંથી એક છે. અહીં દરેક દર્દીની જરૂરિયાતો અનુસાર ઝડપી, સચોટ અને ઓછી આડઅસર સાથેની સારવાર પૂરી પાડવામાં આવે છે. સંસ્થા પાસે અત્યાધુનિક રેડિયેશન ઓન્કોલોજી ક્ષેત્રે અત્યાધુનિક કહી શકાય તેવું સાયબર નાઇફ, ટુબી લિનેક અને ટોમોથેરાપી જેવી સેવાઓ, ઉપકરણો અંદાજિત 95 કરોડના ખર્ચે ઉપલબ્ધ કરવામાં આવી રહી છે. જીસીઆરઆઈ પાસે ખૂબ જ કુશળ અને સમર્પિત રેડિયેશન ઓન્કોલોજી ટીમ છે, જે દર્દીને જરૂરિયાત અનુસારની વ્યક્તિગત સારવાર પ્રદાન કરે છે. અદ્યતન ટેકનોલોજી અને નિષ્ણાત ડૉક્ટરો સાથેની જીસીઆરઆઈની ટીમ દર્દીઓ માટે શ્રેષ્ઠ પરિણામો, ઓછી આડઅસર સાથેની તથા દર્દીની જીવન ગુણવત્તામાં સુધારો લાવવા માટે જરૂરી હોય તેવી ટ્રીટમેન્ટ પૂરી પાડે છે. આમ જીસીઆરઆઈની state of the art radiation therapy technology લગભગ દરેક પ્રકારના કેન્સરની સચોટ સારવાર માટે સુવિધા પૂરી પાડે છે. બ્યુરો રિપોર્ટ, વિશાલ ચૌહાણ, Ek Bharat News.